નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્યોતિ વિદ્યાલયમાં. ધોરણ સાત, હિન્દી કાવ્ય એક, બેટી. आप सब जानते हैं, प्रगति करने के लिए शिक्षा आवश्यक है। शिक्षा अगर ना हो तो कोई भी इंसान आगे नहीं बढ़ सकता। कई स्त्रियां ऐसी है कि जो शिक्षा नहीं मिली है वो कई क्षेत्रों में आगे नहीं बढ़ सकती, पर आजकल स्त्रियों को भी शिक्षा दी जाती है, इसलिए कई क्षेत्रों में स्त्रियां आगे बढ़ रही है। जैसे कि राजनीति क्षेत्र में इंदिरा गांधी, संगीत क्षेत्र में लता मंगेशकर और अंतरिक्ष में कल्पना चावला। इसी काव्य में एक बेटी की तमन्नाएं है कि वो आगे बढ़ना चाहती है और क्या क्या करना चाहती है काव्य में है। उसका प्रकार है कविता। तो देखो, बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी, तारा बनूंगी, सहारा बनूंगी। હું દીકરી છું, પોતાનો વિકાસ કરીશ અને પોતાનો વિકાસ કરી અને બીજાનો સહારો બનીશ. હરેક છોકરી પોતાનો વિકાસ કરી અને પહેલો સહારો પોતાના મા બાપનો બને છે. દીકરી છું હું દીકરી. गगन पे चमके चंदा, मैं धरती पे चमकूंगी, धरती पे चमकूंगी, मैं उजियारा करूंगी। बेटी हूँ मैं बेटी, તારા બનूंगी, સહારા બનूंगी। જેવી રીતે તમે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે ચાંદો ગગનમાં એટલે કે આકાશમાં ચમકી રહ્યો છે, એક ચાંદાનો પ્રકાશ પૃથ્વી ઉપર આવે છે તો આપણને ક્યાંય અંધારું નથી લાગતું. એવી રીતે એનો પ્રકાશ ચારે બાજુ ફેલાઈ રહ્યો છે. એવી જ રીતે દીકરી એવું કહે છે કે હું પણ ચાંદની જેમ મારો પ્રકાશ ચારે બાજુ ફેલાવીશ અને આખી ધરતી ઉપર, એટલે કે જ્યાં હું રહું છું ત્યાં પણ અને જ્યાં હું ભણું છું એ દરેક ક્ષેત્રમાં હું મારું નામ આગળ કરીશ. દીકરી છું હું દીકરી. पढ़ूंगी लिखूंगी मैं मेहनत करूंगी, अपने पाँव चलकर मैं दुनिया को देखूंगी, दुनिया को देखूंगी मैं दुनिया को समझूंगी, बेटी हूँ मैं बेटी। દીકરી કહેવા માંગે છે કે હું ભણીશ, લખીશ અને સ્વાવલંબી બનીશ, એટલે કે હું મારા પગ ઉપર ઊભી થઈશ એમ કે, અને આત્મનિર્ભર બનીને દુનિયાના વ્યવહારોને જોઈશ અને સમજીશ, દુનિયાને જોઈશ અને સમજીશ. દીકરી છું હું દીકરી. फूल जैसी सुंदर मैं बागों में खिलूंगी, तितली बनूंगी मैं हवा को चूमूंगी, हवा को चूमूंगी, नाचूंगी गाऊंगी, बेटी हूँ मैं बेटी। જેવી રીતે બગીચામાં ફૂલો ખીલે છે અને એ કરમાઈ પણ જાય છે, જેમ તમને ફૂલ સુંદર લાગે છે એવી જ રીતે કહે છે કે આ જે દુનિયારૂપી બગીચો છે એમાં હું પણ ખીલીશ એમ કે. તિતલી એટલે કે પતંગિયું, પતંગિયું બનીને હું હવાને ચૂમીશ એમ કે, એટલે કે એવા સારા કાર્યો કરીશ કે જે ગગનચુંબી ઇમારતો જેવા ઊંચા રહેશે અને પોતાના કાર્યોથી જીવનને સુગંધિત બનાવીશ. હું ઝડપથી પ્રગતિ કરીશ, મારી મંજિલ સુધી પહોંચીશ અને ખુશ થઈને રહીશ. દીકરી છું હું દીકરી. બેટી હું મેં બેટી, તારા બનૂંગી, સહારા બનૂંગી. વિદ્યાર્થી મિત્રો, તમને કાવ્યમાં સમજ પડી હશે. અહીંયા તમારે વિરોધી શબ્દ છે.
વચન પરિવર્તન છે અને તમારે ઘરકામની નોટમાં સ્વાધ્યાય લખવાનું રહેશે અને એક ટાઈમ આ કાવ્ય લખવાનું રહેશે. નમસ્તે.